દહેજ બાયપાસ રોડ ઉપરના રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં હની સ્પામાંથી દેહનો વેપાર ઝડપાઈ જતા એકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કરાયો છે. ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ એ ડિવિઝન પોલીસે કરી નાખ્યો છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 11 અરજી આવી હતી, જેમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં હની સ્પાના ઓથા હેઠળ કૂટણખાનું ચાલી રહ્યું છે. જે અરજીઓને લઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી સિયારિયા સહિત સ્ટાફ દ્વારા એક ખાનગી વ્યક્તિને બોલાવી ડમી ગ્રાહક તરીકે તૈયાર કર્યો હતો. સ્પામાં ઠેર ઠેર દેહના વેપારો ચલાવતા હોવાનું જણાઈ આવતા પોલીસે રેડ કરી હતી. દેહ વેપારના ધંધા સાથે સંકળાયેલ ત્રણ યુવતીઓ તથા દેહ વેપારનો ધંધો ચલાવતા અલ્તાફ હમીદ ખાન અલીને ઝડપી પાડ્યો હતો, જેના પાસેથી રોકડા રૂપિયા 8,570 અને મોબાઈલ મળી 13,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સ્પાના માલિક નવજીવન સોસાયટીમાં રહેતો ઇસ્તીપ અરુણ પટેલ સામે એ ડિવિઝન પોલીસ મથકે પણ ગુનો દાખલ થયો છે અને તે વોન્ટેડ છે. ત્યારે ભરૂચ જિલ્લાના સ્પામાં કેટલા સ્પામાં દેહના વેપારો ચાલે છે તે પણ તપાસ કરવી જરૂરી બની ગઈ છે.